ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસ નિમિત્તે 100 દિવસ પહેલા યોગના ક્લાસ શરૂ. 21 જૂન આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસ અંતર્ગત ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા 21 જૂનથી 100 દિવસ પહેલા આખા ગુજરાતમાં કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમ 13 માર્ચથી શરૂ કરી દેવામાં આવ્યા છે. જે કાર્યક્રમ માત્ર 21 જૂનના યોજાતું હતું, તે કાર્યક્રમ 100 દિવસ પહેલા આ યોગના ક્લાસીસ ચાલુ કરી દેવામાં આવ્યા છે. લોકો સ્વસ્થ જીવન કેવી રીતે જીવી શકે તેમજ માનસિક સામાજિક ઉન્નતિ કઈ રીતે પ્રાપ્ત કરી શકે તે માટે યોગના ક્લાસીસ શરૂ કરવામાં આવ્યા છે.
હા, હું વિજયકુમાર શેઠ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ જિલ્લા કોઓર્ડિનેટર. અત્યારે 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આખા વિશ્વમાં મનાવવામાં આવી રહ્યો છે. એની અંદર ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા પણ આ 21 જૂન પહેલાં 100 દિવસથી આપણે આખા ગુજરાતની અંદર એવા કાર્યક્રમો યોજી રહ્યા છીએ કે પહેલાં ફક્ત 21 જૂનના થતું હતું, એની જગ્યાએ 100 દિવસ પહેલેથી આપણે યોગના ક્લાસ ચાલુ કર્યા છે. એટલે અત્યારે લોકો સ્વસ્થ જીવન કઈ રીતે જીવે, માનસિક, શારીરિક અને આધ્યાત્મિક ઉન્નતિ કઈ રીતે કરે એ માટે આપણે અત્યારે યોગના ક્લાસ ચાલુ કર્યા છે. હા, અત્યારે પહેલાં એવું હતું કે ફક્ત બીમાર હોય એ લોકો જ યોગ કરતા અથવા તો યોગથી જોડાતા, પણ અત્યારે અમારું મકસદ છે કે યોગ દ્વારા પોતે પોતાનું કેરિયર પણ બનાવી શકે, પોતે પોતાના પરિવારને સ્વસ્થ રાખી શકે, પોતાના સમાજને સ્વસ્થ રાખી શકે અને જો સમાજ સ્વસ્થ રહે તો આપણું રાજ્ય અને આપણું દેશ અને આખું વિશ્વ સ્વસ્થ રહે એવા મકસદથી આપણે યોગ શીખવાડીએ છીએ. ફક્ત રોગ મટાડવા માટે, રોગ ભગાડવા માટે નહીં, પોતે પોતાના પગભર થાય અને પોતાનું કેરિયર પણ બનાવી શકે એ મકસદથી 21 જૂનને અલ્ટરનેટિવ થેરેપી એટલે ખાલી એલોપેથી દ્વારા નહીં, આપણે પ્રાકૃતિક રીતે યોગ ચિકિત્સા કઈ રીતે કરીને પોતે સ્વસ્થ રહી શકે એવા મકસદથી 21 જૂનને આપણે 100 દિવસથી મનાવીએ છીએ. એટલે 100 દિવસ પહેલાંથી આપણે 13 તારીખથી આપણે ચાલુ કર્યું છે કે 13/3ના 100 દિવસ હતા ત્યારથી આપણે આ ચાલુ કરેલું છે. હા, એટલે પહેલાં એવું હતું કે લોકોને એમ હતું કે જે રોગ હોય અથવા તો બીમાર હોય એ લોકો જ યોગ જોડાય, પણ અત્યારે અમે લોકો સમજાવી રહ્યા છીએ કે યંગ છોકરા છોકરીઓ પણ અત્યારે ડૉક્ટર, એન્જિનિયર કે એ બનવા કરતાં પણ જો યોગ ટીચર બને તો આખા સમાજની અંદર યોગ ટીચરની એટલી બધી કમી છે. તો અમે યંગ છોકરા છોકરીઓને પણ કહીએ છીએ કે અત્યારે ભણતરમાં પણ બીએ, બીએ કોમ અને બીએસસીની અંદર પણ યોગ વિષય તરીકે આવ્યો છે, તો તમે યોગ શીખો, પોતાનું કેરિયર બનાવો, તમે પોતાના પગભર થાઓ અને સ્વસ્થ રહો. એટલે યંગ છોકરા છોકરીઓને પણ અમે અત્યારે સલાહ આપીએ છીએ, યોગ સલાહ નહીં, શીખવાડીએ પણ છીએ કે યોગ કરે અને પોતે પોતાના પગભર થાય, સ્વનિર્ભર થાય અને પોતે સ્વસ્થ રહે, પોતાના સમાજને સ્વસ્થ રાખે અને પૂરા દેશને સ્વસ્થ રાખે.
એટલે અમારા યોગમાં જે જે અમે લોકો જોડાયેલા છીએ એ લોકોનું સૌથી પહેલાં તો કામ બધાને જોડવાનું છે. તો અમે અહીંયા આવ્યા છીએ, અમે બધી બહેનો જોડાઈને આવ્યા છીએ અને બધી જ અહીંયાની જે દીકરીઓ છે એમને પણ સંગઠનમાં કેવી રીતે રહેવું, સામાજિક, શારીરિક અને માનસિક એનો જે વિકાસ થાય એના માટે જે જે આસનો છે, અભ્યાસ છે, ધ્યાન, પ્રાણાયામ એ બધું જ અમે શીખવાડીશું. જેના લીધે આગળ જતાં આજે જે દીકરીઓ છે એ પરણીને કાલે બીજા ઘરે જશે તો ત્યાં એ કેવી રીતે ત્યાં બધા સાથે મનમેળ એમનો થાય, કેવી રીતે બધા સાથે મતલબ કે ફેમિલિયર એ લોકોને લાગે અને એમને કેવા વાતાવરણ અહીંયા, કારણ કે આ આશ્રમ છે અહીંયા બધી જ જાતનું વાતાવરણ એમને ન મળે. તો યોગમાં એક એવો નિયમ છે કે બધાને એવા તૈયાર કરો એ કે બધા જ જગ્યાએ એ લોકો સેટ થઈ શકે. તો અમારો સૌથી પહેલો પ્રયત્ન એ જ રહેશે કે અહીંયાની દીકરીઓ પરણીને જ્યાં જશે ત્યાં એ ખૂબ જ સારી રીતે સેટ થાય, શારીરિક અને માનસિક રીતે. એટલે એમાં એવું છે કે ઘણાને એવું હોય કે ખાલી યોગ એટલે આસન જ, એવું નથી. તમે યોગમાં આવો, બીમાર વ્યક્તિ છે તો સૂક્ષ્મ વ્યાયામ કરી શકાય, ધ્યાન પ્રાણાયામ કરી શકાય. એને અમુક એવી સ્ટ્રેચિંગ આવે છે યોગમાં કે જેનામાં આસન સિવાય તમે જો સ્ટ્રેચિંગ કરો તો તમને એ બીમારીઓથી તમે દૂર રહી શકો અથવા તો થઈ હોય તો એ ધીરે ધીરે દૂર કરી શકો. યોગમાં એવું ઘણું બધું છે. એકચ્યુઅલી બહેનોના કે દર્દી જે હોય એમના મનમાં એવું જ છે કે આસન જ કરાય, એવું નથી. યોગમાં એના 8 અંગ છે: યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. તો એ બધા જ અંગમાંથી કોઈ એક તમે અંગ ઉપાડી લ્યો તો પણ તમે ફિટ રહી શકો.